આ લોકો એવું કહેતા હોય છે કે કપાસની અંદર તેલ આવે એ તેલ ખવાય આજે જે લોકો વિદેશની કંપનીઓનું કપાસિયા તેલ જે સમજીને ખાતા હોય તો આ કપાસ નાખ્યો છે અંદર અને કપાસનું તેલ જે આપણે ઘરે જ તિરુપતિ સોયાબીન કે કોઈ પણ કંપનીનું તેલ ખાતા હોય એ તેલ એકદમ વ્હાઈટ પાણી જેવું આવે છે અને આ કપાસ કપાસ જે કરે છે જુઓ આ કલર બતાવે ભાઈ આ કંકુ જેવો કલર આ કપાસનું કાયદેસર પશુઓ માટે છે અને લોકો પશુઓનું તેલ લોકો ખાવા માંડ્યા એટલે કેન્સરમાં કોઈ ઘર બાકી રહેવાનું નથી એટલે મહેરબાની કરી કપાસના નામે કોઈ ખાતા હોય તો છેતરાશો નહીં કારણ કે પચાસથી એકાવન કિલોનો કપાસનું અંદર નાખ્યું છે ત્યારે હજી ત્રણ કિલો કે સાડા ત્રણ કિલો તેલ બહાર નથી નીકળ્યું કપાસની અંદર દસ જ ટકા તેલ આવે છે એટલે વીસ કિલોની અંદર બે કિલો તેલ નીકળતું હોય તો આપણાને જે પંદરસોમાં અને સોળસોમાં જે કપાસિયાના નામે જે ડબ્બા વાપરતા હોય કઈ બધું તમામે તમામ વિદેશ થી મલેશિયા થી પામ તેલ આવે છે એટલે કપાસિયા સમજીને કોઈ ખાસો નહીં કારણ કે ઉપર થી અધિકારીઓ બધા જૂઠ બોલી અને વેપાર કરે છે મહેરબાની કરી શાંતિ થી જીવો હોય તો પોતાનો રાયડો પોતાનો સરસવ આ છે સરસવ આ સરસવ ની અંદર 40% તેલ નીકળે છે તો છતે 2800 રૂપિયા માં 15 કિલો નો ડબ્બો પડતો હોય એના 1600 રૂપિયા માં કપાસિયા ના નામે જે ઉલ્લુ બનાવતા હોય તો હજીએ સાવચેતી થી જીવન માં સુખી થવું હોય તો બદલાવ લાવી દેજો નહીતર કેન્સરના ભરડામાં કોઈને બાકી